પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલી એબલ્ડ શાળાના મનોદિવ્યાંગ બાળકોનો વાર્ષિક ઉત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
મનોદિવ્યાંગ બાળકોના સર્વાંગીક વિકાસ કરવાના આશય સાથે છેલ્લા પંદર વર્ષથી શહેરના મહાવીર હોલ ચાર રસ્તા વિસ્તારમાં આવેલ આસ્થા ફાઉન્ડેશન સંચાલિત પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલી એબલ્ડ શાળા ચલાવવામાં આવી રહી છે, જે મનોદિવ્યાંગ બાળકો માટે યોજાયેલા વાર્ષિક ઉત્સવમાં મનોદિવ્યાંગોએ મહિલા રમતવીરોને ટ્રિબ્યુટ આપતા નૃત્ય સહિતના દસથી વધારે પરફોર્મન્સ આપ્યા હતા. આ કાર્યક્રમમાં યુનાઇટેડ વે ઓફ બરોડાના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર નીલમ આચાર્ય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જે વિશે માહિતી આપતા સંસ્થાના રેણુકાબેન પંચાલ અને ફાલ્ગુનીબેન રાઠવાએ જણાવ્યું હતું કે વર્ષ દરમિયાન મનોદિવ્યાંગ બાળકો માટે અનેકવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જે અંતર્ગત બાળકોમાં રહેલી આંતરિક યોગ્યતાઓ લોકો સમક્ષ પ્રસ્તુત કરવાના આશય સાથે યોજાયેલા વાર્ષિક ઉત્સવમાં એક મહિનાની મહેનતે એકસો વીસ જેટલા બાળકોએ મળીને તૈયાર કરેલ ગણેશ વંદના સાથે પુસ્તક મેરી મા અને ક્રિકેટ જેવી થીમ સાથે સાઉથ ઇન્ડિયન ગીતો પર તૈયાર કરેલ નૃત્યની પ્રસ્તુતિ કરી હતી. આ સાથે તાજેતરમાં મહિલા ક્રિકેટ ટીમ વર્લ્ડ કપ જીતી છે, ત્યારે તેઓની સાથે સાથે મહિલા રમતવીરોને ટ્રિબ્યુટ આપતા મનોદિવ્યાંગોએ ખાસ પરફોર્મન્સ પણ આપ્યું હતું. દેશભક્તિને ઉજાગર કરતું નૃત્ય જોઈને ઉપસ્થિત તમામ દર્શકોની આંખોમાંથી અવિરત અશ્રુ વહ્યા હતા.
આસ્થા ફાઉન્ડેશન સંચાલિત પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલી એબલ્ડ ના બાળકો આજે પંદરમો વાર્ષિકોત્સવ ઉજવી રહ્યા છીએ, હિમાલયા પાર્ટી પ્લોટ, વાઘોડિયા રોડ. અમારી સંસ્થા આસ્થા ફાઉન્ડેશન છેલ્લા પંદર વર્ષથી કાર્યરત છે, જેમાં એકસો બાવીસથી વધારે બાળકો અભ્યાસ કરવા માટે આવે છે. અમારી આસ્થા ફાઉન્ડેશન ઘણી બધી એક્ટિવિટી કરે છે, જેમ કે યોગા, ડાન્સ, બ્રેસલેટ બનાવવા, એ ઘણી બધી એક્ટિવિટી કરતી હોય છે અને વર્ષ દરમિયાન ઘણા બધા ઉત્સવ પણ ઉજવતી હોય છે. અમારી આસ્થા ફાઉન્ડેશનમાં એકસો બાવીસથી વધારે બાળકો છે અને યુનાઇટેડ વેના પ્રેસિડેન્ટ નીલમબેન આચાર્ય અહીંયા આવ્યા છે. હું રેણુકાબેન પંચાલ, આસ્થા ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ છું.
આસ્થા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત પરિવર્તન સ્કૂલ સ્પેશિયલી એબલ્ડના બાળકોની વર્ષ દરમિયાન અનેકવિધ એક્ટિવિટી અમે રાખતા હોઈએ છીએ તેમના સર્વાંગી હેતુ માટે. તેના અંતર્ગત આજે પંદરમો વાર્ષિક ઉત્સવનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવેલ છે. તેમાંથી એકસો તેમાં એકસોથી એકસો બાવીસથી પણ વધારે બાળકો છેલ્લા દોઢ બે મહિનાની એમની મહેનત રહેલી છે અને તેમાં અમારા ટીચર અને આસ્થા ફાઉન્ડેશનના દરેકે દરેક સ્ટાફનો ખૂબ જ સહયોગ રહેલો છે. આ વાર્ષિક ઉત્સવના આયોજન દરમિયાન બરોડાના બરોડા યુનાઇટેડ વેના એક્ઝિક્યુટિવ નીલમબેન આચાર્ય ઉપસ્થિત રહેલ છે અને તેમને આવીને અહીં ઉપસ્થિત રહીને આ દિવ્યાંગ બાળકોનો ઉત્સાહ ખૂબ જ સુંદર રીતે વધાર્યો હતો.
આપનો પરિચય?
હું ફાલ્ગુની રાઠવા, આસ્થા ફાઉન્ડેશન વાઇસ પ્રેસિડેન્ટ.